તો ભારતના ગુનેગારો પાકિસ્તાન છોડી ભાગવા લાગ્યા હોવાની માહિતી સૂત્રો દ્વારા સામે આવી રહી છે. મોસ્ટ વોન્ટેડ ગુનેગાર દાઉદ ઈબ્રાહીમ પાકિસ્તાન છોડીને ભાગી ગયો હોવાની હાલ તો સૂત્રો દ્વારા મળી રહેલી માહિતી મુજબ આ વાત સામે આવી. ભારતના હવાઈ હુમલાના ભયથી પાકિસ્તાન છોડીને ભાગ્યો છે દાઉદ. પાકિસ્તાનના કરાચીમાં દાઉદ ઈબ્રાહીમ રહેતા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. દાઉદ ઈબ્રાહીમ કરાચીના ક્રિપ્ટન વિસ્તારમાં રહેતો હતો. છોટા શકીલે પાકિસ્તાન છોડી દીધું છે. દાઉદનો સૂત્રધાર મુન્ના જિંગાડ પણ પાકિસ્તાનથી ભાગ્યા હોવાના સમાચાર હાલ તો મળી રહ્યા છે. વૈભવ શ્રીવાસ્તવ સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વૈભવ, દરેક ગુનેગારો મોટા પાકિસ્તાન છોડી રહ્યા હોવાના સમાચાર સૂત્રો દ્વારા સામે આવી રહ્યા છે, શું વિગત?
बिल्कुल, देखिए संजीवनी, जिस तरह से भारत ने पाकिस्तान पे एयर स्ट्राइक किया था और उसके बाद से लगातार जो है जो दाऊद इब्राहिम है, जो भारत का मोस्ट वांटेड क्रिमिनल है, वो फिलहाल जो है पाकिस्तान से भाग गया है। साथ ही साथ सिर्फ एक यही नहीं, इसके अलावा छोटा शकील के साथ साथ जो दाऊद के जो गुर्गे हैं मुन्ना जंगेगी, वो भी जो है कराची से भाग गए हैं। और लगातार जिस तरह से भारत एयर स्ट्राइक किया है और उसको देखते हुए जो है लगातार जो पाकिस्तान में पल रहे आतंकी हैं वो लगातार भागते हुए नजर आ रहे हैं, क्योंकि कहीं ना कहीं जिस तरह से कराची में या फिर रावलपिंडी है, लाहौर हो, जिस तरह से भारत ने अटैक किया है उसको देखते हुए और पाकिस्तान में जो कराची में स्थित उनका जो आवास है दाऊद इब्राहिम का, जो एक किला की तरह जो है वहां पे मौजूद है। साथ ही साथ पाकिस्तान आर्मी जो है उनका पूरे जो घर का है वो छावनी में तब्दील कर गई थी। लेकिन जिस तरह से भारत ने हमला किया है उसके बाद दाऊद इब्राहिम समेत जो मोस्ट वांटेड क्रिमिनल है वो सभी जो है पाकिस्तान छोड़ के अपनी जान बचा के भाग रहे हैं। जी।
जानकारी के लिए धन्यवाद वैभव। પાકિસ્તાન છોડવા મજબૂર બન્યા હોવાના સમાચાર સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે મુજબ છોટા શકીલે પાકિસ્તાન છોડી દીધું છે. સાથે જ દાઉદ ઈબ્રાહીમ પણ અત્યાર સુધી જે કરાચીમાં રહેતો હતો તે કરાચી છોડીને ભાગી ગયો છે. ક્રિપ્ટન વિસ્તારમાં ઇબ્રાહીમ કરાચીના ક્રિપ્ટન વિસ્તારમાં રહેતો હતો, ત્યારે છોટા શકીલે પાકિસ્તાન છોડ્યા હોવાના સમાચાર સૂત્રો દ્વારા અને સાથે જ દાઉદ ઇબ્રાહીમે પણ પાકિસ્તાન છોડી દીધું હોવાની માહિતી હાલ તો પ્રકાશમાં આવી રહી છે.